જેની રાહ જોવાઈ રહી હતી તે ઘડી હવે આવી ગઈ છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આજે ચૂંટણી પંચે તારીખોની જાહેરાત કરી દીધી છે. દિલ્હીની સિત્તેર સીટો પર ક્યારે મતદાન થશે તથા ચૂંટણીની દરેક વિગત ચૂંટણી પંચે આજે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવી દીધી છે. દિલ્હીમાં એક જ તબક્કામાં મતદાન થશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે જણાવ્યું કે દિલ્હીમાં પાંચમી ફેબ્રુઆરીએ મતદાન થશે અને મતોની ગણતરી આઠમી ફેબ્રુઆરીએ હાથ ધરાશે. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કુલ એક કરોડ પંચાવન લાખ ચોવીસ હજાર આઠસો અઠ્ઠાવન મતદારો છે, જેમાં ત્યાસી પોઈન્ટ ઓગણપચાસ લાખ પુરુષો અને એકોતેર પોઈન્ટ ચૌદ લાખ મહિલા મતદારો છે, જ્યારે બારસો ને એકસઠ થર્ડ જેન્ડર મતદારો છે. આ વખતે ચૂંટણીમાં બે પોઈન્ટ આઠ લાખ ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે. દિલ્હી વિધાનસભાની સિત્તેર સીટમાંથી પચાસ જનરલ અને બાર એસસી સીટો છે. સરકાર બનાવવા માટે કોઈ પણ પાર્ટીને ઓછામાં ઓછી છત્રીસ સીટો જીતવી પડશે. દિલ્હી વિધાનસભાનો કાર્યકાળ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીનો છે. દિલ્હી ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ સૌથી પહેલા પોતાના સિત્તેર સીટો પર ઉમેદવારો મેદાનમાં ઉતારી નાખ્યા છે. ત્યારબાદ કોંગ્રેસે અત્યાર સુધીમાં અડતાલીસ ઉમેદવારોની જાહેરાત કરી છે, જ્યારે ભાજપે પોતાના ઓગણત્રીસ ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. તમામ રાજકીય પક્ષો પોતાના બીજા ઉમેદવારોની યાદી પણ જાહેર કરશે તેવી શક્યતા છે. આવા અવનવા અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.